લે ક્યાં ગઈ આ? ઘર બારી નીકળ ને, હું કરતી હશે હજી? એ ઝટ ઝટ અહીંયા ગુડા ને પાવડો લેતી આવજે. જે ઘરમાં ને ઘરમાં શું કરતી હશે? કેટલી વાર લાગે પણ ઘરે ને ઘરે અત્યાર સુધી શું કરે છે? આમ જોતો ખરી, ટાઈમ કેવડો થયો?
પણ આ લઈને તો આવી, તરત આવી, કીધા હાથ પાડ્યા ભેગી.
ચોટલા ગૂંથતી હશે ને આમ આમ કોકના.
ચોટલા નો ગુજતી હોય, કામ હોય બાયુને કેટલાય.
કામ કાંઈ ન હોય. કોનો ફોન ચાલુ હતો? હાસુ બોલ.
એ કોઈનો નતો ચાલુ.
ના ના, કોકનો ચાલુ હોય જ તે, નકર તારે કોઈ દી વાર ન લાગે ને અત્યાર સુધી તું રહે નહીં કોઈ દી ઘરમાં.
પણ આ આવી ગઈ ને લઈને, કામ હતું કાંઈ, કોઈ વાત નથી કરતી.
આમ જોતો ખરી, દી ઉજી ગયો, નથી ખબર પડતી?
તે બાયુને કેટલાય કામ હોય.
કેટલાય કામ ન હોય. તારા ફોનમાં બે ત્રણ જે નંબર રહ્યા ને એ કાઢી નાખજે અત્યારથી.
એ હો.
હો નહીં, કાઢી જ નાખજે.
એ હો, કાઢી નાખી.
કોઈ દી વાત જ નહીં કરવાની.
એ હો.
ચટુરિયા પટુરિયા જ નહીં કરવાના. લાય એને પાવડો અને ઝટ ઝટ આવજે તરત, વાહો વાંસ વાળજે.
એ હો. એ લ્યો. હા, આવું છું, ભાત લઈને તરત વાહે આવું છું.
ખોટે હોશિયારી જ નહીં કરવાની તારે. આમ ફટાફટ ઘરનું કામ બધું પતાવી દે ને હાલ તરત વેચી થા.
એ આવું છું, હાલવા મનો, આવું છું, ભાત લઈને તરત વાહે. આ ભાભો રહ્યો ને ઈ મારી બેનું ના નંબર છે ને ઈ કઢાવશે, પણ હવે કાઢી જ નાખવા છે, નકરો લકડો લબલબ જ કરશે, નકરો બાજ છે, માય જ્યાં કાઢી નાખી ઈ નથી જોવાતું ભાભાથી.
હા હા હાય. એ આ મારી મારીને થાક્યો, મારી મારીને થાક્યો, આ ખડ ખૂટતું નથી. જેટલું ખોદું એટલું નીકળે, ખોદું એટલું નીકળે, નીકળ નીકળે જ કરે છે. એ મારી ઝબકું આવે, એ મારી સમક ચલો આવે, એ આવે, એ આવે, આવ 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 આવ, તું ઝટ આવી. એ આજ તો વેલી આવી કે આવ આવ આવ, એ આવ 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 આવ, તું આવ. ઓહો હો, એ મને તો હરખ હમાતો નથી. આ વાડે તું તો સટામટા સટામટા જ આવી, મારે તો એમ કે હાડે બદલાવીને આવશે.
ઉસલ આવી ને?
એ હા, એ તું તો એવી લાગે છે ને કે મને તો જુવાની ફૂમકા મારી ગઈ હોય. એ આ હેઠું મૂક અને આ હું લાવી?
એ પાણી લાવી ઠંડુ તમારી હાટુ.
હે?
હા.
એ મૂક મૂક મૂક, તો હેઠું મૂક. ઓહો હો, તું તો જો લાગે છે ઈ તો જો.
હું તમને એક વાત કહું?
એ કે એક નહીં, આજ તો બબે કહી દે, આજ તો તું લાગે છે જ એવી રૂપાળે વાડીમાં.
એ આપણા લગ્નની એનિવર્સરી પૂરી થઈ, 30 વર્ષ પૂરા થયા આપણા લગ્નના.
હે, શું થયું?
એનિવર્સરી.
હા, એનિવર્સરી થઈ ગઈ?
હા.
તો હવે શું કરશું આપણે લગ્નની એનિવર્સરી થઈ ગઈ હોય તો?
હવે તો તમે મને ક્યાંય ફરવા તો લઈ નહીં જાવ, તો આપણે આઈના એક ગીત ગાઈ નાખો તમે.
હે?
હા.
પણ હું
ગીત.
ગીત તો હું હમણાં ગાઈ નાખું, પણ આપણા લગ્ન નું શું થઈ ગયું?
એનિવર્સરી.
એનિવર્સરી થઈ ગઈ. એ એનિવર્સરી માં ગીત ગાઈ નાખું હાલ તો.
ગાઈ નાખો.
કયું ગાવ?
અસલ.
હે?
અસલ મસ્તીનું.
મસ્તીનું ગાવ. જો તું રાજી થઈ જઈશ તો એનિવર્સરી આઈને મનાવી લઈશ ને?
હા.
તો ફરવાનું નામ નહીં લે ને?
ના ના.
હાલ તો હું ગાઈ નાખું હો.
ગાઈ નાખો.
એ મોંડવે બેઠી સકલી મસ્કારા મારે, એ મોંડવે બેઠી સકલી મસ્કારા મારે. આમાંથી કળશો કાઢી લેતો, એક ઘોંડો પાણી પાઈ દે મને. આહ, મજા પડી ગઈ. હવે મારું ગળું નહીં કોરું થાય. હાલ હવે હું ગાઈ નાખું.
ગાઈ નાખો.
એ મોંડવે બેઠી સકલી મસ્કારા મારે, એ મોંડવે બેઠી સકલી મસ્કારા મારે. એ આ ગીત તો તારા ઉપર અસલ શૂટ કરે છે. તું તો એવા મસ્કારા મારે છે મારી હામી.
એ.
હા. એ મોંડવે બેઠી સકલી મસ્કારા મારે.
ભાભા, તને તો અસલ ગીત આવડે છે હો.
હે? તું રાજી થઈ ગઈ ને?
બહુ જ.
આજ તો મને એમ થાય છે કે આપણે અલવર્ષરી બધી અલવર્ષરી આવી ગઈ અહીંયા.
હે.
હા, તું તો આજ લાગે છે એવી ચમક સલો લાગે, ચમક સલો. એ હું તો આજ હેતે ઉભરાઈ ગયો.
એ હવે બધું ઠીક.
હે?
હવે હું ઘીરે જાઉં.
હે?
તમારા હાટુ રાંધીન પણ રાખું ત્યાર. તમારે શું ખાવું છે?
હે? એ આજ તો અલવર્ષરી છે ને, આજ તો તું જે બનાવી હું ખાઈ લઈશ.
હા. પણ તમને શું ભાવે છે એ બનાવીને રાખું ને.
હે?
હા.
એ મને તો ભાવે તો દૂધ પાક ભાવે.
હા.
પછી માવો ભાવે.
હા.
મને એવું બધું બરફી ભાવે.
હા.
એવું હારું હારું મને બધું ભાવે.
હા, તે હું ઘીરે જાઉં ને બનાવીને રાખું. તમે થાકી ગયા છો.
એ હું તને શું કહું?
હા.
તો દૂધ પાક બનાવજે.
કાજુ બદામ ને નાખી નાખી.
એ તારે જે નાખવું હોય એ નાખજે, અસલ તારા જેવો બનાવજે, ધોળો ધોળો.
ઓ, આપણે એનિવર્સરી છે ને એટલે હારું હારું બનાવીને ખાઈશું.
હા. એ અલવર્ષરીમાં એ હું તો ખુશી થઈ ગયો. માંડવે બેઠી ચકલી મસ્કારા મારે. એ હું તો રાજી થઈ ગયો. એ આજ હારું હારું બનાવજે હો.
હો.
એ જા, હવે હું ઘડીક કામ કરું. જા તું હવે.
હું જાઉં છું હવે.
એ જા.
એ ઝટ આવજો પાછા.
એ તરત પાછો આવું.
હો, વાર નો લગાડતા.
એ તો એ તો પૂગ ને હું વાહો વાંસ આવું.
એ હા.
એ ઓ હો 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 હો, એ તો વાત જ નો થાય. મને તો આ જુવાની આવી ગઈ. એ આજ તો દૂધ પાક ખાવાનો છે. એ ફટાફટ એ કામ કરી અને આજ તો ઘરે અલવરશ્રી બનાવી ઘરે. એમ તો અલવરશ્રીમાં ભર્યા ક્યાંય ફરવા નથી ગયા હો, ક્યાંય ફરવા નહીં જવાનું અલવરશ્રીમાં. એ ઘરે અલવરશ્રી બનાવવાની, દૂધ પાક બનાવવાનો, બરફી બનાવવાની. એ ઈ તો મારે તો ગઈ બનાવવા. હમણાં ઘરે જઈને આખી તવી ખાઈ જાવ અને ટબા જેવો થઈને હુઈ જાવ.